મારું નામ yugam છે અને આજે છે 365 days of vlogging challengeનો દિવસ નંબર 17. તો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હમણાં એઝ યુઝ્યુઅલ સવારમાં જે સાહેબના ઘરે નીચે હોય પિકઅપ પોઈન્ટ હોય ત્યાં ઊભેલો છું. અને ચાલો, શું કહું યાર, હા, ઊંઘ આવે છે. કંઈ નહીં, બસ હવે હજુ જયેશભાઈ હજુ આવ્યા નહીં, તો ખબર નહીં મોડું થયું હશે. અરે બહુ ચાલે કર. અરે બહુ કેવું, સોરી, 2 દિવસ કેવું થાય કે અહીંયા બ્લોગ ચાલુ ના થાય, પછી ત્યાં જઈને પછી ભૂલી જવાય. તો એટલે પછી કેવું બ્લોગ હરખો બને ના બને એટલે એવું થાય. તો આજે તો એવું વિચારું કે ના, કાં તો ગમે તે રીતે આજે બ્લોગ તો અહીંથી જ ચાલુ કરી જ દઈશ. તો એટલે હું કોઈથી ચાલુ કરી દઉં. હવે એક જ ચાલુ થઈ જાય બ્લોગ, પછી ચિંતા નહીં, તમારે ગમે તે ગમે તે શૂટ થઈ જ જાય. તો બસ ચાલુ કરે છે બ્લોગ. હવે થઈ ગયો છે, તમે થોડીક વાર પછી તમને મળું, બરાબર? તો ગાઈસ, તો કંપની પર તરત જ પહોંચીને સાહેબને ઉતાર્યા જ છે અને ગેટ પર મને કીધું કે જોલવા જવાનું છે, કેમ કે એક બીજા સાહેબ આવ્યા છે, એમને લેવા માટે આવ્યો છું. તો એમને ફોન કરતા કે થોડી પાલા છે તો ઊભા રહે. તો કંઈ નહીં, ઊભા છે, હવે આવે પછી પાછા લઈને જઈએ કંપની પડે સાહેબને. તો કંઈ નહીં યાર. અને ભૂખ લાગી છે હવે. આટલામાં કંઈ દેખાતું તો નહીં આવ્યું કંઈ ખાવા લાયક. ત્યાં છો પાછા ત્યાં જઈને કંઈક નાસ્તો પાણી કરી લઈશું.
Later that same evening.
તો ભાઈ, એઝ યુઝ્યુઅલ દરરોજની જેમ આજે પણ એક મિનિટ, કેમેરા એંગલ સેટ કરી દઉં. થોડી પહોંચતો ના ખાલી કેમેરા હમણાં ખર્ચો થયો નહીં. તો બસ દરરોજની જેમ ગાડી લખેલી છે, વાગ્યા છે 6:30. એમ 6:30 વાગે નીકળવાનું પ્લાનિંગ તો હોય દરરોજ, પણ આજે લાગે છે કે આજે મોડું થશે, કેમ કે આજે વિઝિટ છે કંપનીમાં. તો વિઝિટર જાય નહીં ત્યાં સુધી સાહેબો બની નીકળે, તો એવું લાગે છે મને. પછી કંઈ કહેવાય ના, તો કંઈ નહીં, જેવું છે એવું જોઈશું, બરાબર. જો હવે બોલી એ બોલો હવે.
તું તો કેટલા છે? હા, ના ના, ફેંક નહીં, ફેંકવાનું નહીં. હા, ડોન છે તો બસ, તું ડોન છે.
હા.
તો કેમ ફેંક બધું?
ફેંકવાનો હેરાન નહીં કરતો, એ તો ખાલી વાત કરે છે.
કઈ.
Hi guys, hi. હાય કર દે, હાય.
તો ભાઈ, ઘરે આવી ગયા છું અને આજે ટ્રાફિક હતો ભાઈ, બહુ વાર લાગી ગયા છે. તો લગભગ 9, 9:30 જેવો આવ્યો. તો બસ, આજે તો વિડીયો બહુ નાનો હશે, બહુ માંડ 2.5-3 મિનિટનો બી હશે, ખબર નહીં કેટલો બને ભાઈ. આજે આજનો દિવસ એડજસ્ટ કરી લો, કેમ કે સોરી, આજનો દિવસ નાનો વિડીયો બન્યો હશે, પણ કંઈ નહીં, ડેલી અપલોડ કરવાનું છે, ગમે તે શૂટ થાય ના અપલોડ કરી દેવા. તો બસ, આજના વિડીયો માટે આટલો કાફી છે. મળીએ એક નવા વિડીયો સાથે, મળીએ એક નવા દિવસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.